ડેડિયાપાડામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ જિલ્લા સંકલન સમિતિમાં ઉઠાવેલા પ્રશ્નોના જવાબ ન મળતા બેઠક છોડીને કલેક્ટરની ચેમ્બર સામે ધરણા ઉપર બેસ્યા હતા. તેમણે જણાવ્યું કે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્રીસ ટકા કામગીરી થઈ છે, બાકીની ક્યારે થશે તે બાબતે જવાબ નથી આપવામાં આવતો. એકતાનગરમાં સ્કૂલ ક્યારે બનશે તેનો પણ કોઈ જવાબ નથી મળ્યો. તેમણે કહ્યું કે જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી ધરણા ઉપર બેસી રહીશ.
અમે જે રીતના આખા Gujarat માં દર મંથલી ત્રીજા શનિવારે જે જિલ્લા સંકલન સમિતિની બેઠક હોય છે, એમાં અગાઉ સાત દિવસ પહેલાં અમારે લોકહિતના પ્રશ્નો રજૂ કરવાના હોય છે. એ પ્રશ્નોને તે દિવસે ચર્ચા કરી એની માહિતી આપવાની હોય છે અને એનું નિરાકરણ કરવાનું હોય છે. ત્યારે મારા પ્રશ્નો હતા આજે Narmada જિલ્લા સંકલનની બેઠકમાં, ત્યારે ડેડિયાપાડા અને અરે Gujarat માં એકતાલીસ જેટલા વિકાસશીલ તાલુકાઓનો સમાવેશ થયો છે. એમાં ડેડિયાપાડા અને સાગબારા પણ મારા મત વિસ્તારમાંથી આવે છે. તેમાં ચાર કરોડ રૂપિયાનું બજેટ આવ્યું. અમારી મિટિંગો થઈ, પ્રભારી સચિવની અધ્યક્ષસ્થાને ગાંધી સાહેબે અમારા ડેડિયાપાડામાં સો ખેડૂતો અને સાગબારાના સો ખેડૂતોના બોર મોટરો ખેતીવાડી સિંચાઈના મંજૂર કર્યા, બહાલી આપી અને બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારે બારોબાર એ કામો બદલી કાઢીને વીસ વીસ લાખના તળાવો, બાયોગેસોને બધું મંજૂર કરી દીધું છે. ત્યારે લોકોની બિનઉપયોગી કામો મંજૂર કરીને ખૂબ મોટું એમણે એમાં ગેરરીતિ આચરી છે. અને આજે અમે અમારા કામો સમાવવા માંગો છો કે કેમ એ બાબતે પ્રશ્નોમાં એમણે જવાબ કંઈ આપવા તૈયાર નથી.